છેલ્લા છ મહિનાથી આખું ગામ દૂષિત પાણી પીવા મજબૂર બન્યું છે ગામ લોકોએ પંચાયતમાં રજૂઆત કરી પરંતુ તે સમસ્યાનું કોઈ જ નિરાકરણ આજ દિન સુધી આવ્યું નથી આ ગામનું નામ છે પાલનપુર તાલુકાનું ગાદલવાડા ગામ આ ગામમાં છ મહિનાથી ગામ લોકો દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે કારણ કે ગામના બોરમાંથી આવતું પાણી દૂષિત આવી રહ્યું છે દૂષિત પાણી પીવાથી નાના બાળકો સહિત ગામલોકોને અવનવા પેટના રોગો અને બીમારીઓ થઈ રહી છે બીજી તરફ આ ગામ લોકોની સમસ્યાના ઉકેલ માટે પંચાયત દ્વારા કોઈ જ પગલા લેવાતા હોવાના ગામ લોકોએ ગંભીર આક્ષેપો કર્યા છે અમે ગાદલવાડાના રહેવાસી છીએ અમારે છેલ્લા પાંચ છ મહિનાથી પાણી ખરાબ આવે છે એની અમે ઘણી વખત રજૂઆત કરી છે તો ગામ પંચાયતમાં જઈએ છીએ તો એ લોકો તલાટી બેન એમ કહે છે કે સરપંચ સરપંચ જોડે જઈએ છીએ તો કે બોરમાં કંઈ ખામી નથી પ તલાટી મેડમ કરે તલાટી મેડમ માનતા નથી આમ કે છે તેમ એમ કહે છે એવા બાના કાઢે છે લોકો પછી હવે ગટર જેવું દૂષિત પાણી અમે ક્યાં સુધી પીએ છેલ્લા પાંચ છ મહિનાથી પીએ છીએ નાના બાળકો પીવે મોટા પીવે બધાને પથરી થાય છે ઢીચણમાં દુખાવા થાય છે અન્ય રોગ થશે ચાળો ફાટી નીકળશે કોઈ મરી મરી જાય તો કોણ થશે કોણ જવાબદારી લે કેટલી વાર રજૂઆતે કરવાની એટલે પાણીનું ટાંકું સાફ કરાવી પાણીનું ટાંકું સાફ કરાવી અને અમારું ચોખ્ખું પાણી જોઈએ છે ચોખ્ખું પાણી તો માગીએ જ ને ઘર વેરો ભરીએ છીએ પાણી વેરો ભરીએ છીએ કઈ બી કાગળિયું જોઈએ ને તો ગામ પંચાયતમાં શું કહે છે કે પાણી તમારે લાવો લાવો તમારે ઘર વેરો બાકી છે તમારે પાણી વેરો બાકી છે તો દર મહિને આપણે બાર મહિને પાણી વેરો ભરીએ ઘર વેરો ભરીએ તો ચોખ્ખું પાણી તો માગીએ ને તો આવું ગટર જેવું દૂષિત પાણી થોડું રેતવાળું પીવાનું હોય એના માટે અમારે એટલું જ કમ્પ્લેન કરીએ છીએ કે અમારું ટાંકું ધોવરાય અને અમને સારું ચોખ્ખું પાણી મળે પીવાનું ગામ લોકોનું કહેવું છે કે છેલ્લા છ મહિનાથી દૂષિત પાણી આવી રહ્યું છે

પંચાયતમાં કોઈની જાણ બી નહીં કરી એ લોકો એવું કહેવા માગે કે અમે સરપંચને કીધું હતું સરપંચને આ બેઠા સરપંચને મને હજી સુધી નહીં કીધું કે પાણી ખરાબ આવે અને પાણી જે ખરાબ આવે એ બોરનો પ્રોબ્લેમ હો જે સોલ્વ કરાવી દઈશું બે ત્રણ દિવસની અને પ્રશ્ન ડોળાવાળું પાણી તો આવતું હતું એક મહિના પહેલાં તો અમે અંદર બધું કોલમ કઢાયું એ બધું કરવરાયું એના પછી ડોળાવાળું તો આવતું હતું જ ફરી ચોખ્ખું થાય બે દિવસ ડોળાવાળું આવે આવો એક દિવસ ચોખ્ખું આવો એ રીતનું થતું હતું ટોકાની બી સફાઈ કરાવી દઈએ કદાચ ટોકાના લીધે ખરાબ ગંદુ પાણી આવતું હતું ટોકાની બી સફાઈ કરાવી દઈએ અને બોરને પણ સોલ્યુશન લાવી દઈએ છ મહિનાથી સાહેબ પાણી આવે છે પણ એકલો ડોળો આવે છે અને પાણી ચોખ્ખું નથી આવતું છોકરાઓ પાણી પીએ તો પણ ડાડું પડે કે મમ્મી આવું પાણી કેમ આવે છે પણ આવું પાણી પીએ બેટા જે હોય તમે પી લો આપણે ક્યાંથી ભરી જવાનું ક્યાંથી કોને ત્યાં માગવાનું પાણી રોજ આપણે ક્યાં મશીન હતા કોલું હતું તે માગીએ પાણી તો અમે છોકરાઓને આ ના કરીને આવું પાણી પીએ છોકરાઓ રોજ રાડો પડે કે મમ્મી પેટમાં દુખે તો હવે અમે ખેતરનું કામ કરવા જઈએ કે છોકરાઓને દવાખાના કરીએ સાહેબ પચીસ રૂપિયા લઈને તો ડાયરેક્ટ દવાખાના અમે ભરી દઈએ તો અમારું કહેવાનું કોઈ સાંભળતું છે નહીં તો હવે અમે શું કરીએ નથી કપડાં ધોવામાં કામ આવતું નથી પીવામાં પાણી કામ આવતું તો પણ અમે આવું પાણી વાપરીને આ છ મહિનાથી અમે

ગ્રામ પંચાયત દ્વારા ટાંકાની સફાઈ કેમ ન કરાઈ ગામ લોકોને આજે ગ્રામ પંચાયત સુધી પહોંચીને હોબાળો કરવાની ફરજ કેમ પડી આ સવાલોના જવાબો સરપંચ તરફથી મળ્યા ન હતા અમારું કહેવું એમ છે કે અમે મહિના પહેલા જે કચરાવાળું પાણી આવતું અમે સાફ સફાઈ કરાવી હતી મતલબ કે વારે ઘડીએ એક બે એક બે દિવસ સારું પાણી આવે અને એક બે દિવસ ગંદુ પાણી આવે

ત્યારે પંચાયતના પાપે હાલ ગામલોકો દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે પરંતુ બીજી તરફ પંચાયત પોતાની આળસ ખંખેરી ગામલોકોને શુદ્ધ પીવાનું પાણી આપવામાં નિષ્ફળ નીવડી હોવાના ગામલોકોના આક્ષેપો છે કોઈ આ પાણી નથી સા બીજું કોઈ નથી સાહેબ શું પાણી પીવા પાણી હવા એકલો કાઠવેડો એકલો કંપેડો કેટલા સમયથી આવે 100 મહિનાથી આવે ઉલ્લેખનીય છે કે ગ્રામ પંચાયત નો વહીવટ ગ્રામ પંચ સરપંચ દ્વારા કરવામાં આવતો હોય છે પરંતુ અહિયાં તો ગામના સરપંચ જ ગામના લોકોની સમસ્યાઓ છેલ્લા છ મહિનાથી ના સાંભળતા હોવાની ગામ લોકોના આક્ષેપો છે ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ ગામ લોકોને ક્યારે શુદ્ધ પીવાનું પાણી મળી રહે છે અને ક્યારે આ લોકોની સમસ્યાઓનો અંત આવે છે